ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કલીયારી અને દહરી ગામ વચ્ચે એક વ્યક્તિની મૃતક હાલતમાં લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. દહરી ગામની માઇનોર કેલર સામેના ભાગે પડતર જમીનના લીમડાના ઝાડ નીચે એક વ્યક્તિની મૃતક હાલતમાં લાશ મળી આવી. મૃતકની ઓળખ પ્રતાપભાઈ રાઠોડ હોવાનું સામે આવ્યું. કાવી પોલીસે ઘટનાની જાણ થતાં કાવી પોલીસ ઘટના સ્થળે આવી મૃતકની ડેડ બોડી કબજે મેળવી અકસ્માતનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે અને મૃતકની ડેડ બોડીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પેનલ પીએમ માટે મોકલી દેવામાં આવી હતી. પેનલ પીએમનો રિપોર્ટ આવ્યા બાદ વધુ ગુનો નોંધાશે. ત્યારે મૃતકના પરિવારજનો તેઓનું મર્ડર થયું હોય તેવા આક્ષેપ પણ કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે પેનલ પીએમમાં શું બહાર આવે છે. આ ઘટનાને લઈ સમગ્ર જંબુસર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
નામ શ્રવણ છે. મારા પપ્પા નગીન વાઘીને ત્યાં કામે ગયા હતા અને મારા પપ્પાને નગીન વાઘરીએ મારી નાખ્યો. અને જ્યારે અમે એમને પૂછ્યું ત્યારે એ લોકો ગોલ ગોલ બોલે છે અને એ લોકો છે ને એમને જ મર્ડર કરેલું છે, પણ સાચું નહીં બોલે એક કંઈ.
Subscribe now and press the bell icon.